જય મિત્રો, આજે આપણે કેમ કે અમે ડોશી બે બેઠા છે, કેમ બેઠા છે કે ચીડિયા માટે ચીડિયાનું ગામ જમાડવા જાવું છે અને ચીડિયાને જમાડવા જાવું છે એટલે સારું બનાવી અને જાવું છે. ડોશી વાપર્યું છે?
ઓવો ઓવો.
જો હેલો, મને બની આલો, કરો સારું. હા, લ્યો બનાવો, હેડો. લાગો આખું લાય પેલી અસલ બનાવો, હેડો ખાવ બધું રેડો. ચીડીઓ મજા કરે, મોજ કરે, ખાવાની લહેર વળી જાય અને ધ્રમ તો ગુપ્ત ધન ધર્મ કરાવરાય આવું, બરોબર. હવે હું નાખું ગોળ નાખું, બરાબર છે? હા હા ગયા, હા ગયા. ડોશી આમ લ્યો
ઓવે મને હલાવો.
લ્યો, તમે હલાવજો, કેવું ફાવે છે તમને? ગોળ દવા દે. બનાવવાનું મસ્ત મસ્ત બનાવવાનું છે. કેમ કે આ તો ધર્મ કરવું, ધર્મ કેવું છે ખબર? ગુપ્ત ધર્મ છે, ગુપ્ત ધર્મ. જનાવર તો આવું નાખતું હોય, મનખાને ખવડાવતું હોય, પણ ચીડિયાના ગામમાં જમાડવા છે ને ચીડી કે હાથીને જુએ મણ અને ચીડીને જુએ કણ. આપણે કણ કણ એમને ખવડાવવો છે, બરોબર? નોખું
નાખો, આટો નાખો.
લ્યો તાર આગલા. હા, હલાવો હેડો ડૂસી. જો પાછો બાળોના વગ્ગી વગ્ગી. વાહ, આ તો રોધવા બેઠા એટલે ખૂબ બધું બનાવવાનું છે. કેટલો ગોમ જમશી? પચાકુ ગોમ જેવો તો જમી જાય છે આમ.
ઓહો.
પચાકુ ગોમ તો જમશી. આ તો લાવો વધારે
ના, હવે નહીં નાખો, પૂરું થઈ જાય.
કોરું કરવું પડે. હા, કોરું જોઈતું પકડ, થોડું લાવો.
હવે આટો લાવી દે તો.
કોરું ને ખોય એવું કરવાનું છે મસ્ત. તૈયાર થઈ ગયું છે, ઉતારશો શું તાર?
હવે ઉતાર.
રેડી?
હવે
કેવું બનાવે છે ડૂસી? તો બનાવતા આવડે છે, મને તો બનાવતા નતો આવડતું કે કે મગજ તો ડૂસીને કે હેડો કે હેડો હેડો, લાવ લ્યો લ્યો પકડો.
તમે કશું આ
હા હા હા, લાવ લાવ, મને આલો, મને આલો. ઓલાય ઓલાય.
ચીડીને શું કીડી ગોમ જાવ છે, કીડી ગોમ અને ગોમ જમાડો છે અને ગુપ્ત ધર્મ કરે ને તો એનું નામ ધર્મ કહેવરાય, બરોબર? વાતો કર્યા એટલે વાતોડિયા વાતો કર્યા છે અને કે હાથીને મણ અને ચીડીને કણ, આપણે એક કણ ખવડાવવા તો હાથીના મણના જેટલો આપણું કામ થાય. ચીડીનો જીવ પણ એટલો, હાથીનો જીવ પણ એટલો, એક જ જેટલો આવે, બરોબર? લ્યો, કેવું શું છે?
સારું છે.
સારું શું? ઉતારા થોડો બોલો.
ઉતાવળ તો બોલે.
આગળ રેડી
રેડી રેડી થઈ ગયું લ્યા. હાડ.
ટાટું થાય એટલે આ તો બનાવતા આવડવું જોઈએ ને. આ તો ચીડીબાઈની જોનમાં નથી ગાતા કે ચીડીબાઈની જોનમાં આ અમને જમણવારો કરવો પડે ને, ચીડીબાઈની જોન હોય એટલે તો આ જોનો એ છે ચીડીબાઈ આ જમણવારો. ચીડીબાઈને Parbatji Thakor, Parbatji Thakor ચીડીબાઈની જોનમાં જોય છે જમણવારો લઈને, બરોબર? તો આગળ જમણવારો ચીડીબાઈની જોન હશે, જમણવારો થાહે, ચીડીબાઈનો મહેમાન પણ જમશે, એમના પણ મોડવિયા જમશે, એમના આવનારા જમશે, દરેક પણ જમશે અને સૌ સૌના ઘરે જાશે, બરોબર? Parbatji Thakor જમણવારો લઈને જવાના છે વાયથા ચીડીબાઈના ઘરે અને એમને મહેમાન ગતિ આવશે, જમશે, એમને લગ્ન હશે, અહીંયા પણ આ કોમ ધ્રમ થાય. આનું ધ્રમ કેવું કહેવાય? ગુપ્ત, કોઈને ખબર ના હોય, એમના ચીડીબાઈના મહેમાનોને ખબર હોય કે Parbatji Thakor લઈ આયા, એમનું ઢાઢું થશે. Parbatji ઠાકોરનું પણ કમ કમ કાલ આગળ વધશે.